મેડમ, મને છોકરો જોઈએ છે, એના માટે કોઈ ઉપાય છે? દોસ્તો, હમણાં થોડા ટાઈમ પહેલાં જ ભાવનગરના કોઈ ગામડામાંથી મને એક ભાઈનો ફોન આવે છે કે મારી પત્નીએ સાતમી છોકરીને જન્મ આપ્યો છે, હવે શું અમે આઠમા સંતાન છોકરા વિશે વિચારી શકીએ અને છોકરો થાય એના માટે શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં તો હું એ કહેવા ઈચ્છું છું કે જ્યારે પણ કોઈ સ્ત્રી એક બાળકને જન્મ આપે છે ત્યારે એના શરીરમાંથી 1.5થી 2 લીટર બ્લડ લોસ થાય છે. આ ઉપરાંત એનું બધું જ પોષણ એ બાળકમાં આવી ગયું હોય છે. અને ત્રીજી વસ્તુ, એ બ્રેસ્ટ ફીડિંગ કરાવતી હોય છે, એ સમયે એનું બધું જ પોષણ બ્રેસ્ટ ફીડિંગમાં વપરાતું હોય છે. ત્યારે તમે સમજી પણ નહીં શકો કે એની માનસિક અને શારીરિક હાલત કયા લેવલ પર હોય છે. બીજી વસ્તુ, કોઈ પણ સ્ત્રીને છોકરો આવશે કે છોકરી એ નક્કી પુરુષના એક્સ અને વાય ક્રોમોઝોમ ઉપરથી નક્કી થાય છે. એટલે કે કોઈ પણ સ્ત્રીને છોકરો આવશે કે છોકરી એ સ્ત્રી નક્કી નથી કરી શકતી, પુરુષના ક્રોમોઝોમ જ નક્કી કરી શકે છે. અને ત્રીજી વસ્તુ, છોકરા માટેની કોઈ સ્પેશિયલ દવા પણ નથી આવતી કે તમે આ દવા લેશો તો તમને છોકરો જ આવશે. એટલે હંમેશા એ વસ્તુનું ધ્યાન રાખવું કે છોકરો કે છોકરી આવશે એ ફક્ત ભગવાન જ નક્કી કરી શકે છે, કોઈ માણસ નહીં. અને આમિર ખાને દંગલ મૂવીમાં કહ્યું છે ને,
हमारी छोरियां छोरों से कम है के?
તો આપણે આ ટેગલાઇનને જરૂરથી અપનાવીએ. આપણે ટેકનોલોજીને તો અપનાવીએ છીએ, આપણે ટેકનોલોજી હિસાબે અપડેટ તો થઈએ છીએ, પરંતુ આપણે આપણા વિચારોને અપડેટ નથી કરતા. તો આ વસ્તુ ઉપર જરૂર વિચારવું જોઈએ.